રાજકોટના અગ્નિકાંડની બાદ તરત જ ઝડપાયેલા આરોપી યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને નીતિશ જૈનના 14 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. ત્યારબાદ જો વાત કરીએ તો ધવલ ઠક્કરના 13 દિવસના રિમાન્ડ મંજૂર થયા, જે ગઈકાલે કોર્ટે મંજૂર કર્યા છે. આજે ઝડપાયેલા કિરીટસિંહ જાડેજાના રિમાન્ડ 8 દિવસના મંજૂર થયા છે. ત્યારે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના DCP Parthrajsinh ગોહિલનો એક વીડિયો સામે આવે છે અને આ વિડીયોમાં તેઓ વિગતો આપી રહ્યા છે. તેની વિગતવાર વાત કરીએ કે એવું તો શું હતું કે પત્રકાર પરિષદ કર્યા વગર વીડિયો કરી અને માહિતી આપી દેવી પડી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે મહત્વના અપડેટ સૌપ્રથમ એ મળી રહ્યા છે કે આજે ઝડપાયેલા કિરીટસિંહ જાડેજાના 8 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. ગઈકાલે જે આરોપી ઝડપાયેલા હતો ધવલ ઠક્કર, તેના 13 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને જેમની તાત્કાલિક પહેલા ધરપકડ થઈ એ ત્રણેય આરોપી યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને નીતિન જૈનના 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. હવે વાત કરીએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના DCP Parthrajsinh ગોહિલની કે જેઓ આજે આ મામલે પોતાનો એક વીડિયો બનાવી માધ્યમો સુધી પહોંચાડે છે અને સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર પોસ્ટ કરે છે, જેમાં તેઓ આ બાબતની વિગતો આપવા જઈ રહ્યા હોય તેવું લાગે છે, પરંતુ વિગતો તો કંઈ મળી નથી રહી તે પણ અમને લાગે છે. એક પત્રકાર તરીકે અમે આશા રાખતા હોઈએ કે અમારી સામે અધિકારીઓ બેસી અને પત્રકાર પરિષદ યોજે, જ્યાં અમે સવાલ પૂછી શકીએ એ જનતાના, એ મૃતકોના પરિવાર વતી અને તપાસ ક્યાં પહોંચી છે તેને લગતા. પરંતુ આ મામલે એવું કેમ ન થયું તેને લઈ સવાલો શરૂ થયા છે. પહેલાં પાર્થિવરાજસિંહ ગોહિલની તમે આ વીડિયો ક્લિપ જોઈ લો, જેના આધારે તમારે નક્કી કરવાનું છે કે શું નવી માહિતી આવી. બાદમાં હું તમને નવી માહિતી આપું.
રાજકોટ શહેર વિસ્તારની અંદર રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ટીઆરપી ગેમ ઝોનની અંદર જે દુઃખદ ઘટના બની છે તે દુઃખદ ઘટના અન્વયે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 304, 308 તથા અન્ય સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે, જેની તપાસ ACP crime branch Bharat Basiya દ્વારા ચાલુમાં છે. અત્યાર સુધીમાં આ ગુનાની અંદર ટોટલ 5 આરોપીની ધરપકડ થયેલી છે, જેમાં ટીઆરપી ગેમ ઝોનના જે મુખ્ય માલિક છે તે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર ધવલ ઠક્કર, તે ઉપરાંત અન્ય પાર્ટનર્સની અંદર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, જમીનના માલિક કીર્તિસિંહ જાડેજા તથા ત્યાંના મેનેજર નીતિન જૈનની ધરપકડ થઈ ચૂકેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે જે અન્ય મુખ્ય સંચાલક હતા તેવા પ્રકાશ જૈનનું આ દુર્ઘટનાની અંદર નિધન થઈ ચૂક્યું છે, જે ડીએનએ ટેસ્ટિંગના આધારે સાબિત થયું છે.
આગળ વધુમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની છે તે અન્વયે અન્ય પુરાવા અને દસ્તાવેજી પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલ છે અને જે કંઈ બી અપડેટ હશે એ અમે તમને આપતા રહીશું. જય હિન્દ.
તો તમે જોયું એ પ્રકારે DCP Parthrajsinh ગોહિલે જે માહિતી આપી તેને સત્તાવાર માહિતી ગણવાની હોય છે, કારણ કે આ માહિતી સત્તાવાર તેઓ જાહેર કરી રહ્યા છે. હવે બિન સત્તાવાર માહિતી વિશે કેટલાક સવાલો વિશે પત્રકારોને પૂછવું હોય તો પર્સનલ ફોન કરવાના, પર્સનલ મુલાકાત કરવા જવાની કે ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ જવાનું, આ રસ્તા બચ્યા છે. પરંતુ જ્યારે જાહેરમાં પત્રકાર પરિષદ બનતી હોય છે ત્યારે પત્રકારોને સમજાવી નથી શકાતા, કારણ કે એક પત્રકારને સમજાવો તો બીજો ન સમજેલો પત્રકાર તમને સવાલ પૂછી બેસે અને ફરીથી મેટર બને. તો શું કયા સવાલોથી ડરી રહી છે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ? તેમની પાસે તપાસ છે. એસઆઈટીના અધ્યક્ષ આજ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત બસિયા છે. આજે સમાચાર મળે છે કે ફાયર વિભાગના કોર્પોરેશનના અધિકારીને પણ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે ક્રાઇમ બ્રાન્ચ, અને તેમની સાથે અન્ય અધિકારીઓ, અન્ય પોલીસ અધિકારીઓ કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેમને પણ બોલાવવામાં આવ્યા છે અને જવાબની કાર્યવાહી ચાલી રહી છે. જવાબ તો એમને આપવાના છે આ શહેર પોલીસને કે જેમના બાળકો, જેમના માતા પિતા, જેમનો પરિવાર આ ગેમ ઝોનની અંદર બળીને ખાખ થયો છે. આ દ્રશ્યો અમે જોયા છે, માટે અમે આ મુદ્દાની ગંભીરતા સમજીએ છીએ, પરંતુ આ મુદ્દા પર પાણી ઢોળ કેમ કરવું તે પણ સારી રીતે અધિકારીઓ મને લાગે છે કે જાણી રહ્યા છે અને આ જ પ્રકારે તેઓ ડિલે કરી કરી અને આ મેટરને ઠંડી પાડવાનો પ્રયાસ કરે છે. રખેને પત્રકાર સવાલ પૂછે તો શું જવાબ આપવો, માટે જ મને લાગે છે કે વિડીયોના માધ્યમથી આ જવાબ મોકલી દેવાયો છે પત્રકારોને. ખેર કંઈ વાંધો નહીં. રાજકોટ શહેર પોલીસ રાજુ ભાર્ગવ હવે નથી રહ્યા, બદલી થઈ ગઈ છે અને હાલ તેઓ કોઈ પોસ્ટ પર નથી કારણ કે વેકન્ટ છે. તેઓ ફેસબુક લાઈવ થઈ થઈ અને વાતો કરી રહ્યા હતા. તમે પણ કરતા રહેજો, ફેસબુક લાઈવ જનતા જોતી રહેશે અને અમે પ્રાર્થના કરીએ કે આવી બીજી વખત ઘટના ન બને અને જો બને તો તમે પણ આ ફેસબુક લાઈવના માધ્યમથી આ જ રીતે જવાબ આપતા રહેશો અને જનતા સાંભળતી રહેશે. બીજું કંઈ થવાનું નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.